નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, તેમનું હું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, જુલાઈ મહિનો શરૂ જુલાઈ મહિનો ચાલુ છે. જુલાઈ મહિનામાં જ ગુજરાત રાજ્ય સરકારનો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. જે વૃદ્ધ નાગરિકો છે, જે પેન્શન યોજના બે હજાર પચીસમાં ફક્ત એક ફોર્મથી મળશે ત્રણ હજાર રૂપિયા. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, વરિષ્ઠ નાગરિકો છો, વૃદ્ધ નાગરિકો છો, તો તમારા માટે આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, થોડો ઘણો ટાઈમ નીકાળીને આ વીડિયો અવશ્ય જોઈ લેજો, તમારા માટે સો ટકા લાભદાયી થશે. મિત્રો, ફક્ત એક ફોર્મથી મળશે તમે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. મિત્રો, તો સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં જે આપણી વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જશે. મિત્રો, તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, પહેલાં વાત કરીશું યોજનાનો હેતુ શું છે. મિત્રો, આ અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી, કેટલી ઉંમર સુધી પાત્રતા છે, આ ત્રણ મુદ્દાઓ છે. તમે શાંતિપૂર્વક વીડિયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો, સાથે સાથે પૈસા કેવી રીતે આવશે, કયા કયા રાજ્યના પેન્શનોને મળશે લાભ, લોકોની પ્રતિક્રિયા શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. વીડિયો ગમે તો વિડીયોને અવશ્યથી લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને રોજ તમને આવી લાભદાયક માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, તો સૌપ્રથમ ભારતના સરકાર સિનિયર સિટીઝનને રાહત આપવા માટે એક નવી પેન્શન યોજના શરૂ કરી રહી છે. આ સ્કીમ હેઠળ સાઠ વર્ષથી વધુ આયુષ્યના નાગરિકો દર મહિને ત્રણ હજાર પેન્શનની શરૂઆત થશે. યોજનાના ઉદ્દેશ્ય વૃદ્ધ લોકોને આર્થિક સહાય આપવી અને તેમને આત્મનિર્ભર બનાવવાની છે. ખાસ વાત એ છે કે આ યોજના કોઈ પણ લાંબી પ્રક્રિયાની જરૂર નથી, માત્ર એક ફોર્મ ભરવા માટે અરજી કરી શકાય છે. તે લોકો ખૂબ જ આરામ આરામ કરે છે. જેઓ વિના કોઈ પણ વ્યક્તિ જીવન અનંત તમારા બાળક પર આધારિત છે. આ સ્કીમ સંપૂર્ણ રીતે સરકારી છે. મિત્રો, તો મિત્રો, ફક્ત તમારે એક એક ફોર્મ ભરવું પડશે. થોડો થોડો ઘણો ટાઈમ નીકાળીને આ ફક્ત એક ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભરવાથી તમને મહિને ત્રણ હજાર પ્રતિ માસ તમે પેન્શન મળી શકે છે. જો તમે સાઠ વર્ષથી વધુ આયુષ નાગરિક, દરેક આયુષના નાગરિક છો, તો તમને મિત્રો આ માહિતી ઉપયોગી બનશે. યોજનાનો હેતુ છે શું છે? મિત્રો, સરકારના આ સ્કીમમાં દેશના બુઝુર્ગ નાગરિકો લાભ આપે છે, જે કોઈ પ્રકારનું પેન્શન નથી મેળવતા, જેની આર્થિક સ્થિતિ નબળી છે. આવા લોકો બુઝુર્ગ છે બુઝુર્ગ છે, વૃદ્ધાવસ્થામાં આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. આ યોજના તેમને દર મહિને ત્રણ હજારની રાશિ તેમના બેંક ખાતામાં જમા થશે. આ પેન્શનની બુઝુર્ગો પોતાની જરૂરતમાં મદદ કરશે.
જેમાં દવા, રાશન, પાવર, પાણી બિલ કે વગેરે તેઓનું સન્માનપૂર્વક જીવન જીવે છે અને તેમની સામાજિક સ્થિતિ પણ સુધારો થશે મિત્રો. ત્યારબાદ અરજી પ્રક્રિયા. આ યોજનામાં અરજી કરવાની સરળ છે. નાગરિકો માટે એક નિર્ધારિત પત્રક ભરશે. નજીકની સીએસસી કોમન સર્વિસ સેન્ટર અથવા સરકારી પર જમા સરકારી પર જમા થઈ શકે છે. ફોર્મમાં નામ, જન્મતિથિ, ઓળખ, આધાર નંબર, બેંક ડિટેલ્સ અને મોબાઈલ નંબર જેવી સામાન્ય માહિતી દેવાની હોય છે. સાથે આ સાથે આય પ્રમાણપત્ર અને વય પ્રમાણપત્ર માટે કાર્ડ અથવા ઓળખપત્ર આધાર ફરજિયાત છે. અરજી પછીના કેટલાક દિવસોમાં ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે અને પછી પેન્શન વિભાગના લાભાર્થી બેંક ખાતામાં ટ્રાન્સફર લગતી છે. સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન છે, તે પારદર્શક છે મિત્રો. તો મિત્રો, તમે તમારા નજીકના જે સીએસસી કોમન સર્વિસ સેન્ટર છે, તમને જ્યાં જઈને ત્યાં મિત્રો આ ફોર્મ વિશે વાત કરશો ત્યાં ખ્યાલ જ હશે. તો તમે ફક્ત ફોર્મ ભરવાનું રહેશે અને જે માહિતી છે તે માહિતી ભરવાની રહેશે. આ માહિતી ભરવાથી તમારા ખાતામાં દર મહિને પ્રતિ માસ ત્રણ હજાર રૂપિયાનો, વૃદ્ધ અવસ્થામાં તમારા જે ત્રણ હજાર પ્રતિ માસ પણ તમારા બેંક ખાતામાં સરળ રીતે સરળ રીતે તમારા ખાતામાં આવી જશે. તેની પાત્રતા પણ જોઈ લો મિત્રો. આ યોજનાનો લાભ ઉઠાવવા માટે કેટલી જરૂરિયાતો શરત નક્કી કરવામાં આવી છે મિત્રો. પ્રથમ છે, આવક દેખની ઉંમર ઓછામાં સાઠ વર્ષ હોવી જોઈએ. આવક નિશ્ચિત સીમા ઓછી હોવી જોઈએ, દસ હજાર અથવા રાજ્ય સરકાર નિર્ધારિત. ત્રીજું, આવક દેખ કોઈ અન્ય સરકારી પેન્શન યોજના લાભ લેતા નથી. આ જો કોઈ પેન્શનર છે જેમાં આ યોજના લાભ નથી મળતો. આ ઉપરાંત આવદેખનો પાસ આધારે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ ફરજિયાત છે, કારણ કે પેન્શનમાં ટ્રાન્સફર થશે. આ સ્થિતિનું પાલન કરવા માટે તમામ નાગરિકો અરજી કરી શકે છે. તો મિત્રો, આ તે માહિતી. મળીશું એક નવા વીડિયો સાથે.